એ એ કેમ સીધે સીધો ઘરમાં જાય છે એ બૂટ પહેરીને?
અરે કાઢતો તો ને.
એવું છે એમ?
હોવે.
કેમેરો ચેક કરીને આવ્યો?
હોવે.
શું આવ્યું કેમેરામાં?
કોઈ નહીં.
કોઈ ના આવ્યું એમ?
તો ના, કેમેરા બધા દોઢા હતા કાકા.
બાઈક ના દેખાડું? એવું છે?
આપણું જો બાઇક પડી તું ને એ બાજુ એક કેમેરો જ નતો. ચોથી આવે કેજો મને.
કશો વાંધો નહીં, હવે મને બાઈકની લગીને ચિંતા નહીં.
જવા દો તાણી, પટી ગયું, અમે કોઈ નતું.
ના ના, હું તો જવા દેયો, મારી માં મોગીની જવા દે લ્યા. એ મારો મોટો કેમેરો છે અને મારો વિશ્વાસ છે, કાલ પડતે પડતે મારું બાઈક આઈ જાહે, આઈ જાહે ને આઈ જાહે.
હારું વળી આવી જાય તો.
આઈ જાય તો એટલે હે
આઈ જા, આઈ જા એમ કહું, આઈ જા, આઈ જા.
આઈ જાહે એમ. ઓવે, અને બાઈકની વાત જવા દે, બાઈક તો આઈ જાહે અને સતી નહીં આવે, વાગતા ઢોલે આવશે લ્યા.
હા હા
હા, આ હરી બાઈક જેમ તેમ નહીં લાવે. હવે હોમિલ્યાને ખબર પડવી જોવે કે ચી જગ્યાએ એને હાથ નાખ્યો છે. હા, કંઠેરનું જાડું છે લ્યા મોગી.
આ વાગતા ઢોલે લાવજો, બીજું શું વળી તાણી.
ચમ છોડી કે,
ચમ શું છે?
ચમ છોડી કે, ચમ છોડી કે?
મહી નાખો તાણી, મારવા બેઠા હોય તો હવે.
અલ્યા મહી નાખો, તું બેઠો છે દશમન, કેટલા વર્ષથી મને બકાવી છે? હે હે, એટલે તું પરીક્ષા આલવાના બોની ચોકણ જાતો તો કેજે મને.
ચાણી બકાયા તમને, ચાણી બકાયા. અરે
હે કાકા, મારો તો ગાંધીનગર નંબર આવ્યો છે, મારે અમદાવાદ નંબર આવ્યો છે, મારે મહેસાણા નંબર આવ્યો છે, મારે રાધનપુર નંબર આવ્યો છે, મારે આટલે જવાનું છે. જો એટલી ફેર તું 5-5 હજાર રૂપિયા લઈ જાતો, ચોકણ મેલતો આટલા બધા રૂપિયા, હે ચોકણ જાતો લ્યા તું, ચોકણ ફરવા જાતો, ચોકણ બેસી રહેતો, ચોકણ મારા પૈસા ઉડાડતો કે?
અરે કાકા, મેદાનમાં જ જતો પણ મને જગ્યા જ ના મળતી દોડવાની.
મેદાનમાં તો હાલ હું આવીને ઉભો રહ્યો છું અને તને દોડવાની જગ્યા નથી મળતી. હવે તને જગ્યા ઓછી પડશે. હા, તારે જો દોડવું હોય દોડજે.
અરે ભાઈ કાકા, ઝપો કે યાર, હાલ ઝપો કી બાપા, શાંતિ રાખો કે યાર. બે હાથ જોડું છું તમને, તમારો છોકરો થઈ વાત કરો છો, હું કરવા લોહીના તરસ્યા થયા છો
અલ્યા તું તો દુશ્મન છે, મારો દુશ્મન.
તાણી?
ઓવે
લોહી પી ગયા ખરેખર
અલ્યા કોણ લોહી પી ગયું? હે લોહી કોણ? આમ થાય બાય બાય બાય, લોહી કોણ પી ગયું કેજી? હે
તમે વળી.
ચી રીતે
પણ તમે કેટલું ટોર્ચર કરો કાકા, ખરેખર હું મરી જાય હો.
તો મરી જા કે પાર આવે? હે એક ટેપી ની પડે લે મારી વશમાંથી તું મરી જાય તો હોમો રાજી થયો હું.
બાપ નહીં, આ તો દુશ્મન છે.
આ દુશ્મન શું દુશ્મન?
હું આવું પાણી
મારી ઘરમાં માર. જો મને કીધા સિવાય બહાર નીકળ્યો તો તારી વાત છે. હા, પગ ભાજી નાખશું તારા પગ.
તોય જાવ નહીં.
ફૂમતાઈ,
હા ભાસ્કર,
કી બાત જઈ આયા?
આ ગામમાં એક દુઃખ મટાડવા ગયો હતો.
હાનું દુઃખ ને હાર્યું તે?
એક ભેંસ છે ને 15 દાડાથી સાર નથી ખાતી. એ ભાઈ જેટલાય ડોક્ટર લાવી ગયો હતો પણ ફરક નતો પડતો. આ ફૂમતાઈએ જઈને હમું કરી નાખ્યું.
તમે શું કર્યું એવું?
ખાલી હાથ જ મેલ્યો છે, ભે તરત ઊભી થઈને સાર ખાવા માંડી.
હારું ક્યાં ફૂમતા કાકા?
તાણી પછી એ તો ભાઈ છે ને યા મોગીની રહેણી કેણી એવી છે મારે એમ.
એટલે ફૂમતા કાકા, મારે થોડું પૂછવું હતું.
શું
મારે અઠવાડિયાથી બે દૂધ ઓછું કરી નાખ્યું છે.
દેખાણું તું મને
જો કોઈ ધરે જ બીજી હોય તો.
જોવાની જરૂર નહીં, એ તો નજર પડી ગઈ મારી.
આ તો કઈ દો હું દુઃખ છે.
એ બાસ્કુજી, પહેના ખવડાવો છો શું તમે?
હાલ તો ફૂમતા કાકા ચીકુડી ખવડાવું છું.
ચીકુડી ખવડાવો છો એમ?
ઓવે ઘણી હશે ચીકુડી.
જાનને પૂડા ખવડાવો છો?
ના ફૂમતા કાકા, ઝાડના પૂળા નહીં ખવડાવતો, પણ બાજરીના પોરના પૂળા પડ્યા છે ને હીરા નાખું છું.
એવું એમ?
ઓવે.
એ બાસ્કુજી, કાલનું રોધેલું પડ્યું હોય એનું તમે આજ ખો
ના, એ તો કોઈ ના ખાય.
તો ભાઈ તાણી 12 મહિના થયા હોય ને એ પૂડાને તો એ ઓ થઈ ગયા હોય તમને કહું હું. અને એવા ના ખવડાવો લ્યા, જાનના પૂડા ખવડાવો તો કોક દૂધ કાઢે એમ.
અરે નહીં ઓથાણા હારા જ પૂળા છે મારે.
શું હારાસી હારાસી. અને પાપડી ખવડાવો છો?
ના ફૂમતા કાકા, પાપડી નહીં ખવડાવતો.
એવું એમ?
ભાવ કેટલા છે ઓભળ્યા છે? 1800 રૂપિયા બોરી આવે છે.
એ તો ખબર છે મુખા ભાવથી, પણ એમને તો દૂધ ના કાઢે પછી. હા, તમે આવી રીતના આશા રાખીને બેહી રહો ને એ મેળ ના આવે એમ.
અરે પણ ફૂમતા કાકા, 1800 રૂપિયા પાપડીની બોરી લાવે તો પગાર બધો એમ જ જાય.
હા, એટલે હોભળો મારી વાત, તમારે દૂધ ખાવું હોય ને તો હવે એક એકતા કરાય કી કે આખા ગામમાં તમે કહો કે ભાઈ હવે કોઈ ખોણ ખવડાવતું નહીં બહેને, બરાબર છે?
જી.
એટલે બધા ખોણ લાવવાનું બંધ કરી દે ને, એટલે પેલો છે ને પાપડી વાળો ભાવ ઉતારી દે અને પછી તમે તારે પાપડી લાવજો એમ. <laughs>
મારે એકલા ને બધું શું કરવા કરવું પડે?
તો પછી તને બેહો ને યાર, જે દૂધ કાઢતી હોય ને એ ખાઈ દો સુખ શાંતિ. હા, એ અમને મહેરાન ના કરો. હા, અને બાકી આ નજર બજર કોઈ નહીં પહેને તમને કીધું મેં,
ફૂમતા જોઈ લો કદાચ નજર હોય તો.
એ કશું નહીં.
અરે ની મોને.
એ ભાવો, એ ભાવો, ઓય
હા,
એ ઓય, ચમ એકણ આવ્યો છે હવે?
કોમથી આવ્યો છું થોડો.
ઓ તારી, એક તો કાલ બાઈક ચોરાઈ ગયું છે અને હવે પાછા કોમથી આયા. તું નેકળ, તારે મારા ઘર પગ નહીં મેલવાનો કે ભાવનું નામ નહીં લેવાનું. એ તું ઘરમાં જા લ્યા, તું ઘરમાં જા.
શાંતિ રાખો કયો આમ. પણ ઘડીક શાંતિ તો રાખો, વાત તો કરવા દો. હું વાત લઈને આવ્યો છે.
શું વાત લઈને આવ્યો છે?
પણ તમે પેલા વાત તો હભળો મારી, પછી બોલો. એમણા હું ડાયરેક્ટ બોલ બોલ કરો.
તું હમણાં ઉભો રહે, એન જોડે ના રહે, એન જોડે નહીં રહેવાનું તારે. શેઠો રે. બોલ.
તમાર બાઈક મેં જોયું હાલ જ.
હા, ચોકડ ચોકડ પણ
ઓય પેલા કાણ પેલા કોમ્પ્લેક્સ છે લે.
કોમ્પ્લેક્સ છે એમ?
ઓય એ પડી તું.
એટલે ધારીને જોયું તો મારું બાઈક હશે ને.
અલ્યા ભાઈ, મન પાકી ખબર હે કે બાઈક તમારું હતું. 1090 નંબર હે ને.
શું છે? હે, શું છે?
બાઈક મળી ગયું એમ કહું.
હા તો મળી ગયું, એમાં શું છે?
એટલે હું લેતા આવું.
હેડ હેડ, લેતા આવું એટલે લ્યા.
ચમ?
બાઈક મોગીમાં લાવશી લ્યા.
આ તે
એટલે મોગીમાં કોઈ હાચીન નહીં લાવી, લેવા જવું પડશે આપણે. અહીંયા તો આપણને બતાવ્યું ને.
કશો વાંધો નહીં, ભલે એને બતાવ્યું. ચોર કોમ્પ્લેક્સ આગળ બાઈક આવીને મેલી ગયો છે તો ઈ બાઈક ઘેર જમતેમ નહીં આવે, વાગતા ઢોલે આવશે. અરે ગુલાલ ઉડશે લ્યા, ગુલાલ. હા.
એમ નહીં, તમે ઢોલની વાટ જોઈને બેહી રહો અને બાઈક બીજો લઈને જતો રહે તો?
હા, અરે કશો વાંધો નહીં, હો બીજો ત્રીજો ચોર મારું બાઈક લઈ જાતો, ઈ લોહીની ઉલટી કરી અને મારું બાઈક મેલી જાય. એટલે મને મોગીમાં ઉપર વિશ્વાસ છે. ચમ?
અરે કાકા મોનો કે.
ના ભાઈ ના, અરે મોની બીજા આ હરી નહીં હોવે.
આ પણ મોનતા કરી દેજો એમ કહું છું.
અરે મોનતા તો હું અમે કર્યું. ઓભળ હવે તું મારી વાત ઓભળ, તું જા ઢોલું કેવા, બરાબર?
હમ.
પણ હરીભા, આ બધો
શાંતિ રાખ, તારે અમારી વાતમાં બોલવાનું આવતું નહીં. તું નીકળ.
પણ આ બધો દેખાડો કરવાની ચો આવે તાણી? બાઈક તમારું આવી ગયું, લાવી દો સુખ શાંતિ તાણી.
એટલે બાઈક મોગીમાં લાવ્યો છે, તને જોર નહીં આવ્યું. ઓવે, અમાર વચ્ચે નહીં બોલવાનું તારે, તું નીકળ.
હા તે નહીં બોલું.
જાહેર તારા ઘરે હું કહેવા આવ્યો તારા કાકાને કે મોગીમાં મારું બાઈક લાયા લ્યા. ઓ ભાઈ, તું ઢોલવાળાને કહેતા બરાબર, પછી બે હાર લાવવાના છે અને ગુલાલ લાવવાનો છે.
હા. હમ. હમ.
અરે વાગતે ગાતે મારું બાઈક મારા ઘેર આવશે. પૈસા નહીં તારા જોડે? પૈસા નહીં તારા જોડે? હે? આટલા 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 બકાઈને લઈ ગયો છે, પૈસા નહીં તારા જોડે?
અરે સી લાવ, શાંતિ રાખો કે ઓમ.
એટલે કાયો ના થા, ઉપર ના પધાર થાપાયો હમણાં. હે, ફટાફટ આવજે.
હા.
ઓવે, અને હું જઉં છું વાહમાં કેવા કે મોગીમાં મારા બાઈક નો ન્યાય લાયા લાયા લાયા.
ન્યાય મુગીમાં લાયા છી તો પછી વાગતા ઢોલે લાવવામાં તને વાંધો શું આવે છે એમ કહું છું. ભુવાજીએ નતું કીધું ફૂમતઈએ?
પણ કાકા, ન્યાય આવ્યો તો ભલે આવ્યો, પણ દેખાડો કરવાની ચો આવે અહીંયા?
એટલે બધું દેખાવો જ છે. ઓય, અત્યારે જમાનો જ દેખા દેખીનો છે ને દેખાવાનો જ છે. હા,
તો પછી આ ઢોલ ને ફૂલ હાર ને બધું ચો લાવવાને આવતું તું અહીંયા?
એ તો દેવ કે નહીં એ પ્રમાણે કરવું પડે, નકર પછી આ ઓટીમાં આવી જ. હા,
કાકા, મોગીમાં એ ચો એવું નહીં કીધું.
અલ્યા એવું કીધું તું, તું નતો, તું હાજર નતો, તું નતો, અને તારે શું લેવા દેવા એમો તે તું આટલું બધું ઉપાડો લઈને ફરે છે?
કાકા, મને આ બધું નહીં ગમતું.
શું નહીં ગમતું? હે
હવે મોગી માએ કીધું તું કે બાઈક તમારું આવે તો વાગતા ઢોલે લાવવાનું, એટલે કે આવી દેખા દેખી નહીં કરવી.
ઓવે, તું ના આવતો ભાઈ, એવું હોય તો હંગાત.
ના કેમ આવા થાપ આવું દો તેના પાડી નાખું.
વાઘુજી, મોગીમાની દયાથી મારું બાઈક ચોરી થઈ ગયું હતું, એવું આવી ગયું છે બરાબર.
હા
જે ચોર હતો ને એનું પેલું કોમ્પ્લેક્સ નહીં, એ કણ બાઈક મેલીને જતો રહ્યો છે.
હા, મને સમાચાર મળ્યા નહીં, પણ ખરેખર ગમ્યું ના એમ.
ચમ ચમ?
ના ગમ્યું એટલે બાઈક આવ્યું પણ સોરવા વાળો ના આવ્યો.
એ વળી મોગીમાની કોઈક મરજી નહીં હોય, ચોર કદાચ થઈને આપણા હાથમાં આવે તો આપણે એને હાજો રાખે લે.
એ તો પણ આપણે પોલીસ સ્ટેશનમાં મિલ્યા હોત કી.
ના ભાઈ ના, એનો પછી સીધો મોહણામાં જાય, આપણે એને પૂરો કરી નાખો.
પૂરો તો તમે તમારા છોકરાને નહીં કરી કહેતા તો સોરને ચોથી પૂરો કરો.
હજી બીજું કોઈ નહીં, મોગીમાં બોલ્યા તો કે સોરના લોહીની ઉલટીઓ થાય, લોહીની ઉલટીઓ થઈ હોત ને અને ઉલટીઓ કરતો કરતો બાઈક મેલવા આવ્યો હોત ને અને વાગતા ઢોલા આપણે લાવત ને તાણી ખબર પડોત.
હા, વાઘુજી લોહીની ઉલટીઓ થઈ હશે તાણી તો એને બાઈક મિલી ગયો છે પાછું.
ઈ વાત તો સાચી, પણ આપણે તો ના જોયું કે.
અરે આપણે નહીં જોયું પણ મોગીમાં એને જોઈ લીધો ને તો તાણી. હવે હભળો મારી વાત, તમે અને અભો બે જણા ભૂમતાઈના ઘેર પોકો, આપણે એકનથી જવાનું છે વાગતા ઢોલે બાઈક લેવા.
બરોબર.
હો, હું મફુજીને કહીને આવું.
એટલે બાઈક આવી તારની વાના શકલ ઉપર કેમ 12 વાગી જશે ખબર નહીં પડતી.
ચમ તને હરખ નહીં?
હું આમ તો ભાઈબંધ ભાઈબંધ કરતા હતા અને ભાઈબંધ નું બાઈક આવ્યું પાછું તો રાજી જ નહીં.
અરે કાકા, બાઈક આવી વાતનો હરખ હે, પણ તમે આ બધા ખેલ કરો ને મને નહીં ગમતું. જો ચોખ્ખી વાત કહું.
ખેલસનાસી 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 લ્યા ખેલસનાસી.
મફુજી, એ મફુજી,
ઓવા પછી નહીં હોય તો હરી જેવા તે આકોટા કરી બકાવશે.
એટલે મેં ચિયા દાડે ભાવ બકાયો આકોટા કરીને કહેજો.
ઈ બકાવો જ છો. એ વધારે નહીં બોલવાનું ને કે મોઢા મેં કે દોત નહીં રાખું ને અને આખી જિંદગી ગોઠિયા ખાય તું. હા, છોકરો છે તોય.
હેડો કે હેડો,
શું છે વળે?
એ વાયો વાત કરવી છે. તમે શાંતિ રાખજો ઘડી વાર. અને તું હતું મોટું રાજભાઈ
હતું જ છે બધું અમે.
શું કીધું ભુએ? શું કીધું?
આઈ ગયું બાઈક, આઈ ગયું અને વાગતા ઢોલે લાવવાનું છે.
કીધું બાપુ
વાહ ભાઈ વાહ, જબર જબર કેવરાય લ્યો.
મોગીમાં બોલ્યા તો એ પ્રમાણે આઈ ગયું
બાઈક મારું છે યાર, મને હરખ છે કહેવા જ દ્યો. તારી બે શબ્દ અમન તો કહેવા દો, આમંત્રણ અમે આલવા આયા છે.
હા હા કો.
મફુજી
હા
બાઈક પડ્યું બાપુજી પેલા કોમ્પ્લેક્સ છે, એ જ મેલ્યું છે ને આપણે.
મારું બાઈક ચોરી, હું એકડ કહેવા માટે મરું છું, મને કહેવા દો તો સારી વાત છે.
કો હેડો.
મફુજી
બાપુજી આ ફૂમતાઈ રહ્યા ને, આ તો ડાબડે મુઢો થોડો રહેણી કેણી રહેતો નહીં, નકે દેવ તો જબર છે. એ એક સવાલ ખોટો નહીં પડ્યો હજુજી.
હાચું હાચું હાચું, ભુવામાં ઓક છે, દેવમાં ઓક નહીં.
હા, ભુવામાં ઓક્સી આ તો તાણી તરત જ.
લ્યો, આ કેટલા દાડા થયા? તરત રિઝલ્ટ ના મળ્યું? જબર કેવરાય લ્યો હેડો.
હડો અહીંયા જવાનું છે ને હરીભાઈ.
કેવું છે મારે? મફુજી મારું જે બાઈક ચોરાઈ ગયું હતું, હા મોગીમાં બોલ્યા હતા કે હરી
હા હા હા,
એ તો મેં કીધું ને, એ રીત કીધું ને મેં મોગીમાં બોલ્યો તો એ પ્રમાણે બાઈક આવી ગયું આપણે.
ચિંતા ના કર, ઘર ધણી હું છું, બાઈક મારું ચોરાણું છે તો કહેવાનું તમારે જો આવે છે. હું કહેયો મારા મોઢેથી કહેયો.
કહેવાય દો, ઘણી વાર બંધ રહો તમે, આવો આ બાજુ હેડો. શું
આ તો કોઈ માણસ છે યાર, તમે કહો હું કહું બધું સેમ જ વાત છે કોમ તો.
કો?
મફુજી મારું જે બાઈક ચોરાઈ ગયું હતું, અમે પછી ગયા હતા મોગીમાં જોડે, ખબર છે?
હમ હા હા હા, એ તો મેં નતા મેલ્યા, મેં કીધું તો.
મુએ હતો બાપુજી.
હા હા,
એટલે મોગીમાં બોલ્યા હતા કે હરી ચિંતા ના કર, હો ચોર તારું બાઈક ચોરી ગયો બરાબર, ઈ ચોરને જો લોહીની સાલો ના નખાવું અને તારું બાઈક વખતા ઢોલે ના લાવું તો મારું નામે મોગી નહીં લ્યા.
હા હા,
હા,
બાપુજી ઈર્યું ના થયું હો, લોહીની ઉલટીઓ ના થઈ.
હવે શોખી ના થઈ, આપણે તો બાઈક આવી ગયું મહત્વનું છે ને.
હા, ઈ મહત્વનું.
હા તો પછી
હવે તમે બંધ થઈ જાજો વચ્ચે બોલવાનું, નક્કી લોહીની ઉલટીઓ તમને થાય. ઓવે
આ લોહીની ઉલટીઓ થાય પણ એ તો હવેળો મેલી ગયો, ચેતી ગયો કોક એટલે બચી ગયો.
થઈ હશે મફુજી, લોહીની ઉલટીઓ થઈ હશે તાણી એને બાઈક પાછું મિલી ગયો છે.
હા હા, એ જાણવા જેવું છે કે
એટલે હા,
એટલે એમ નહીં, ઓમાં મેં શું ખરાબ વાત કરી એમ કહું છું.
એટલે તમે મને વાત કરવા દેતા નહીં, વચ્ચે બોલી જાઓ છો યાર.
હવે ટૂંકમાં એવી વાત છે કે ચમત્કાર વાળા કોઈ નમસ્કાર કરે નહીં, એટલે હીરો મેલી ગયો હશે.
હા,
ચોકણ મેલ્યું છે કો હડો લો હડો, કેવી રીતના લાવવાનું છે?
કોમ્પ્લેક્સ છે, વાગતા ઢોલે લાવવાનું છે.
ભાઈ વાહ,
આપણે ફૂમતે નીયે જવાનું છે અને બધાને હંગાત લઈને જવાનું છે.
કશો વાંધો નહીં, તોય હોના જેવું હેડો.
હા હેડો હરીભાઈ, એ એટલે હેડ.
શું છે આળો પડ્યો વાસમાં? હે હા,
હેડો હેડો ફૂમતાઈ નહીં કરે હેડો.
એટલે તમે રાજી નહીં લે
અરે મફુજી રાજી થવાની વાત કરો છો, આજ વગરનો હરખ છે, પણ અમુક માણસો હરખ બહાર નહીં આપવા દેતા.
એવું છે?
ઓવે હેડજો બુવાજી, એ બુવાજી,
હા તો બરોબર છે. હેડો,
બે દાડા બાધા રાખી, અઠવાડિયું બાધા રાખી, કોઈ ફરક ના પડે. ભુવન મારવાનો હે તો પછી આટલા બધા તમે મારવા જ આવ્યા છો ને મને. એક તો પાછો મને ઘેરથી બોલાયો અને હવે બધા તમે કોરે મોરે થઈ ગયો અને મને મારો.
ચોઈની વાત છે હારી.
એટલે હું અમારા ગામમાં જ વાઘ છું, બાકી તમારા આગળ હું કોઈ પાવર ભગતો નહીં.
ચોક પડીએ છે, ચોક પડેલી છે.
જવા દો મને.
બુવાજી, એ બુવાજી,
કને હોકડા લીધા છે?
બુવાજી,
જય મોગીમાં.
જય મોગીમાં.
ખરેખર ભુવાજી તમે બોલ્યા તા નહીં એ પ્રમાણે બાઈક આવી ગયું.
એ હવે એક શબ્દ તમે ના બોલતા, આખી વાત હું કર્યો.
શાંતિ.
ખમા ખમા, જય મા.
એ ભાઈ
ધન છે તારા તેજ ને હો.
હું બોલું, મોગી બોલું.
પડ્યું પડ્યું, બોલેલું પડ્યું.
હું કહું છું પડી, હું કહું છું.
બાઈક ના આવે તો લે પછી મોગીને પૂજવી નકમી છે લે એના ભુવાને.
આયો મોગીમાં બાઈક આઈ.
હાચું હાચું, આઈ ગયું આઈ ગયું, મોન્યું. પણ ભુવાજી
એ વાઘુજી, હું વાત કરું બુવાજીની.
કમ્પ્લીટ વાત કરો.
ફૂમતા કાકા, મારે બાઈક ચોરી ગયું તું ને, અને મોગીમાં બોલ્યો તો કે હરી
એ પ્રમાણે આવી ગયું.
કશું કહેવાની જરૂર નહીં, કશું કહેવાની જરૂર નહીં. બાઈક તમારું આવી ગયું એમ.
હવે અમારો એક સવાલ હતો કે વાગતા ઢોલે લાવવું, બરોબર?
એ
એટલે એનું આયોજન હરીભાઈ થઈ ગયું છે ને, આપણે વાગતા ઢોલે તમને લઈ અને લેવા જવાનું છે
એટલે બાઈક તમારું કે એનું?
હરીભાઈ નું.
તો પછી એને બોલવા દો ને યાર.
મને કહેવા જો, ઘરધણી હું શું, બાઈક મારું ચોરાણું હતું યાર, તમારું નહીં ચોરાણું બાઈક.
હા,
હા,
એટલે ફૂમતાઈ, જે મોડો બાઈક ચોરી ગયો હતો ને ઈ ચોકડ મેલી ગયો, ખબર છે?
લોહીની ઉલટીઓ નહીં થઈ હો, પણ
કશું કહેવાની જરૂર નહીં.
એ જાતે નહીં આવ્યો ને હરીભાઈ.
એ લોહીની ઉલટીઓ લે, મેં મોગીએ કરાઈ લે.
હાસુ હાસુ, મોન્યું મોન્યું,
બસ બસ, એટલું જ જોતું તું એમ.
અને એ હું કોક મોણો હોમું જોઉં છું લ્યા, સાથે ઉતરી પડતી નહીં લ્યા, કારણ કે મારે એનું છે ને હાવ ખરાબ ના કરી નાખાય લ્યા.
હાસુ હાસુ
એ
હાસુ.
ખરું ખરું.
હા,
શિક્ષા કરાય, સજા ના કરાય.
હા,
ભૂલ તો થાય, દરેક થી ભૂલ થાય.
દેવ તારે પણ મારે ના.
મારે ના,
ભૂલ તો ચો કરી હતી, ચોરી કરી હતી. ભૂલ કરી હોય તો બરોબર છે, પણ આ તો ચોરી કરી હતી.
હવે
હવે હોમે કદાચ છોકરું હોય તો, ઓના જેવડું છોકરું હોય તો,
હા,
છોકરું હોય તો બાઈક જ ના ચોરી કેન.
હા,
એ તો બધું મોગીને ખબર એમ.
હા,
એટલે અત્યારે તો આવડા આવડા છોકરા મારા વળી છે ચેમ્પિયન હોય છે, તમને ખબર નહીં.
હા,
એટલે છોકરું જોઈને કદાચ છોડી મેલે દેવ.
હા, એટલે બુવાજી બાઈક આવી ગયું છે, આમ બાઈક ચોકડ મેલી ગયો છે, ખબર છે?
બાઈક આવી ગયું ને.
કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સ છે, મિલિંદ જતો રહ્યો છે અને એ અમારા અભો પાડી ગયો હતો.
યા લાવ લાવ, હું મોગી લાવ લ્યા.
એટલે ઈ બાઈક આપણે એકંદી જમતમ લાવવાનું નહીં, બરાબર?
વાગતા ઢોલે લાવવાનું છે, જેમ તેમ નહીં લાવવાનું ભુવાજી, વાગતા ઢોલે લાવવાનું છે.
મોગી મૂકો, મોગીમાં બોલ્યો તો બરાબર કે હરી તારું બાઈક આવશે, જેમ તેમ નહીં આવે, વાગતા ઢોલે આવશે. એટલે બુવાજી મારી એવી ઈચ્છા છે, હું અહીંથી તમને હાર પહેરાવું અને આપણે આ ગુલાલ ઉલાડતા ઉલાડતા બાઈક લેવા જવું છે.
બરોબર છે.
કશો વાંધો નહીં,
એ બધું તો બરોબર છે, પણ મફુજી આ બાઈક આવી ગયું એટલે હરીભાઈ બોલ્યા હતા બરોબર, એટલે પછી ભુવાજીને એ પ્રમાણે પેરમણી તો કરવી પડે કે.
હા,
એ તો મારી મોગી માજ લે.
હા
હા, એટલે મેં તો શું કીધું તું ખબર છે?
શરમ તો
સોનાની પાઘડી કીધી હતી, પણ વેટી તો પહેરાવે ને.
પાઘડી તો છે કે હાલ?
હા
ના ના
મારી મોગીને જે લેવું હશે લે, બરાબર.
હા, જે નિવેદ થાય એ આપણે આલી દે.
એ મોગી સુખ શાંતિ એક વધાવો હાલ દે.
છે.
છે છે છે, બતાવો છે.
વાહ ભાઈ વાહ.
હેડો.
ઉભા રહો, હું ભાવ ફોન કરી દઉં, એને કેટલે આવ્યો હો. હાલો, હા ભાવ કેટલે આવ્યો? એવું છે એમ? તો આભાર, આપણા ઘેર ના જાતો, સીધો ભૂમતા કાકાના ઘેર આવજે.
અરે આપણે એકનથી વાગતા ઢોલે બાઈક લેવા જવાનું છે હો. હા,
વાગતા ઢોલે તારે આલવું રે પડશે, હું તો છોડ્યો મારી મોગી ના છોડશે, તું જોણે નરી જોણે મોગી ઓ માં.
આઈ ગયું આઈ ગયું બાઈક, આપણે વાગતા ઢોલે આઈ ગયું.
તમે થોડાક વહેલા આવી ગયા, નક મારે જવાનું તું ગાંધીનગર. નીકળી જ જવાનું તો એમ તરત.
મુંબઈ નતા કહેતા?
હે
હા,
મુંબઈ
એ તો પછી છે ને ઓયથી બાઇકમાં જવાનું હતું મારે, પણ એ છોકરે એમ કીધું કે આજ બાઇકને પંચર પડ્યું છે ને એટલે રવાઈ દેજો એમ. એટલે
આટલું બધું લોબેન બાઈક લઈ
ઊંઝા ઊંઝી જ જવાનું હતું.
એવું છે એમ? આ નિકનથી પછી
એ તો ગાડી આવી જાય આપણે તો.
બેહો કે મફુજી ભાવ આવે એટલી ગળા. એ પાણી ભરતા જાય.
એ ભાઉ,
હા ભૂપત કાકા,
ચો લઈને હેડ્યો આ ઢોલ ના બધું શું છે?
અમાર બાઈક ને તો ચોરાઈ ગયું, એ પાછું આવી ગયું.
હા, આઈ ગયું.
ઓવે
અરે વાહ, મારો પાવડો પાછો લાવ્યો હતો ને તમારું બાઈક ના લાવી લે. મને વિશ્વાસ હતો તમારું બાઈક આવી જાય. બોલ,
બાઈક તો આવી ગયું છે, પણ માર કાકો વધના ખેલ કરે છે. આ બધું ચો કરવાનું આવતું તું કેજો મને, ના પાડજો, સમજાવજો ઈવન તમે.
એ મૂર્ખા, આમ ખબર પડે છે કે નહીં?
ચમ?
તારો બાન તું બે ખોવાઈ જાહો.
અરે એવું કોઈ ના હોય.
મારી વાત સાંભળ, બાઈક કોઈ જમતમ પાછું નહીં આવતું. અત્યારે ચેટલાની વસ્તુ જાય છે, કદી એ પાછી નહીં આવતી. અને તમારા બાઈક આવ્યું ને એ બહુ મોટી વાત છે, એટલે વાતન ગાજતે લાવવું પડે.
હારું હેડો, આઈ બેઠા ભૂમતા કાં ઘેર.
તાર કાકો ચોસી હેડ, મુયા આવું હેડ.
એ બધી વાત સાચી છે, બરોબર. ભૂલ થઈ ગઈ, એને હું દંડે ભર્યો, માતાજીને કગર્યો, પણ મારે જે વેટી ખોવાની હતી ને એ તમારે પાછી લઈ આવવી પડશે.
એટલે ભુવોજી ને લાવી, મોગીમાં લાવશી.
મોગીની જ વાત કરું છું ને, કે આ ભૂ તો શું લાવે?
મોગી માં કો પેલા તો આઈ ગયો ઢોલ આઈ ગયો.
એટલે હરીજી બાઈક આવી ગયું એવા સમાચાર તો હાલવા તા ભલા જ નહીં.
ભૂપતજી ભૂલ થઈ ગયો ભાઈ.
અમારા અભો બાળી ગયો તો.
એવું હારું હારું, એ રખડતો હોય છે ને ઠણ ઠણ.
ઓવે
ભાઈ જે થયું એ થયું, હવે છે ને ઉતાવળ કરો, હડો હેડવાનું છે.
ભાઉ હાલ લાય. એ વગર ભાઈ તું તાર.
માવાડે
એ હરીજી,
અલ્યા મોઢા ઉપર ના નખાય દુશ્મન, લુગડા ઉપર ના જ લ્યા. તાળી
શું છે બધું?
મારા બાઈક આવી ગયું, મોગીમાં બાઈક જો ન્યાય લાયો.
એટલે કોઈ સમજણ ના પડી વાતમાં.
ચોરાઈ ગયું તો બાઈક.
ઓવે
ઘેરથી સોરાણું તું
ના, આ મારો છોકરો ચોકડી લઈને ગયો હતો ને, એ કણ ઊભું કર્યું, અહીંયાથી બાઈક ચોરાઈ ગયું. અને પછી મેં મોગીમાં ભણાયું કે મોગીમાં બાઈક તમારે લાવવાનું છે, તે મોગીમાં બાઈક
એટલે વાગતા ઢોલે કીધું તું અને વાગતા ઢોલે બાઈક લેવા જશે.
ચોકન જવાનું છે લેવા?
હા, કોમ્પ્લેક્સ છે, મારે હફો પાડી ગયો તો.
એવું છે?
હા,
મોગીમાં.
જય મોગીમાં.
હા ભાઈ વાહ.
ખમા ખમા, ધન છે તારા તેજને.
લે એ આ ચિયો નાખે છે વાઘુજી, આવી રીતના ના નખાય.
લે હરખ નો દાડો છે આજ તો. એ કરોડો નું કામ કર્યું છે મોગીએ, નહીં જેમ તેમ આ તો વાતો.
ચાલે ચાલે ચાલે, નાખો. હાચું હાચું.
એ તો જે ઓળખી એ તો ઓળખી ગયા.
હે
ખમા ખમા
શાંતિ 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 શાંતિ. કેવા ખેલ થોય છે લ્યા, ખરેખર મને શરમ આવે છે. આપણા બાપમાં બુદ્ધિ જ ના એવું કરવાનું કે છે.
જોઈ કે ચો જાય બધું.
નાખો નાખો. મોગી આવતા હતા, બાઈક લાવતા હતા, જેના જેના ઘૂઘરા વાગતા હતા,
જણા જણા
વાગતા હતા. અમે હો ભૂ, હવે આપણે જોશો લ્યા.
અરે મોડું થાય છે.
લે વિડીયો બનાય, વિડીયો બનાય.
પણ બનાય કે તને શું થાય છે? બનાય કે તાણી આવું કોમ થયું છે, વિડિયો બનાય કે તને શું થાય
એ
બનાય બનાય
છે?
એટલે હું કહું
બનાય ભાઈ.
મને મોગીને વાયરલ કરો લ્યા, હું તમને
તાણી
ઓ ભાઈ, આખા દેશમાં ખબર પડવી જોવે કે મોગીમાં બાઈક
વાયરલ કરો. એ
બાઈક લાયો, કોમ કર્યું ઓએ, ખબર પડવી જોવે.
નો ન્યાય લાયા.
તાણી
કોને ખબર પાડ્યો? હું હમણાં ખરેખર જબ્બર ખબર પાડ્યો હું આને.
વિડિયો બનાય, વિડિયો બનાય.
બનાવી દે લે, બનાવી દે ભાવડા.
નહીં બનાવ, મોબાઈલ નહીં જોડે મારા. હેડો ને હવે.
તાર જોડે છે?
ચાર્જિંગ નહીં,
અરે નહીં કાકા, હેડો કે મોડું થાય છે, બાઈક જતું રહે હમણાં, ચિયો ઉઠાઈ જાય.
એ લાજે મોબાઈલ
એટલે આવું સમય ઝઘડિયું ફેર ના મળે.
ચાર્જિંગ નહીં.
લે, બનાય, લે બનાય, વિડીયો બનાય.
આ તો પણ મૂર્ખા ને મૂર્ખા શી રીતના સહી.
કાકા બનાવ.
રેગડી કરજો.
ગો લે વાઘુજી ગો.
હજાય હજાય ઢોલી હજાય. બનાય બનાય લ્યા. ઓમ ઓમ ઓમ. પેલો વિડિયો બનાવ.
અરે વિડીયો બના.
હા, મારું પોંથો પાટણ. હા.